જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Rayka Education channel આપ સર્વેનું ફરી હાર્દિક સ્વાગત. અત્યારે આપણે dhoran દસ ની અંદર આજે પાઠ નંબર જે ચૌદ હતો, ઉત્પાદન તેર, સોરી તેર, એનો આપણે ત્રીજો ભાગ, બે ભાગ અગાઉ જોઈ લીધા છે. ના હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, એમાં જઈને જોઈ લેજો. પાઠ સ્ટાર્ટ કરીએ મિત્રો. ઉત્પાદન ઉદ્યોગો ઘણા બધા બે ભાગમાં આપણે જોઈ લીધું. આજે ખનિજ આધારિત, અગાઉ આપણે ખેતી આધારિત ઉદ્યોગો જોયેલા, આજે ખનિજ પર આધારિત, મતલબ કે એનો કાચો માલ શું હોય? ખનિજો. એને આપણે કહીએ છીએ ખનિજ આધારિત ઉદ્યોગો. તો અહીંયા જુદી જુદી ખનિજો આપણે જોઈ શકીએ. તો જે ઉદ્યોગોમાં કાચા માલ તરીકે ખનિજો વપરાતી હોય એને ખનિજ આધારિત કહેવાય. ખેતી આધારિત એટલે કાચા માલ તરીકે ખેતીનો ઉપયોગ થતો હોય. તો આ રીતે આપણે સમજશું. અહીંયા ખનિજોમાં વાત કરીએ તો લોખંડ અને પોલાદ ઉદ્યોગ છે, ત્યારબાદ એલ્યુમિનિયમ છે, તાંબુ છે, રસાયણ ઉદ્યોગ છે, ખાતર ઉદ્યોગ છે, સિમેન્ટ ઉદ્યોગ, પરિવહનના ઉપકરણો એટલે કે સાધનો અને ઇલેક્ટ્રોનિક્સ. તમે જો કે કોઈ પણ આ બધી જ વસ્તુઓના જે નામ કીધા એમાં સહેજ વિચારો તો એમાં કાચા માલ તરીકે શું જોઈએ? ખનિજ. એક ઉદાહરણ તમને જોવું કે લોખંડના પોલાદ ઉદ્યોગ, તો શું જોઈએ કાચું? એમાં કાચા માલ તરીકે તો લોખંડ જોઈએ, તો લોખંડ એ શું છે? ખનિજ છે. તો આ રીતે કાચા માલ એનો શું હોય? ખનિજ હોય. તો એને આપણે કહીએ છીએ ખનિજ આધારિત ઉદ્યોગો. મિત્રો, ચેનલ ખાસ સબસ્ક્રાઇબ કરો જેથી કરીને પીપીટી એનિમેશન અને ડીપલી સમજણ સાથે વિડીયો મળે. એટલા માટે નમ્ર વિનંતી કે જો તમને ગમે તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી રાખો. હવે લોખંડ અને પોલાદ ઉદ્યોગ, એક એક ઉદ્યોગ જોતા જઈએ તો લોખંડ અને પોલાદ ઉદ્યોગ આધુનિક ઔદ્યોગિક અને આર્થિક વિકાસને ધરી છે. એનો મતલબ એવો થાય કે અત્યારના સમયની અંદર જો સૌથી મહત્વનું કોઈ જો હોય ઉદ્યોગ તો એ શું છે? કારણ કે કોઈ પણ ઉદ્યોગની મુખ્ય ધરી એટલે કે આ એના વગર તો કોઈ પણ ઉદ્યોગનું વિકાસ શક્ય જ નહીં. કોઈ પણ મશીન બનાવવું હોય કે કોઈ પણ પુલ બનાવવો હોય તો એમાં આ વસ્તુ મુખ્ય જોઈએ છે. ત્યારબાદ અન્ય ઉદ્યોગોમાં યંત્રો અને અન્ય રચના, એટલે કે કોઈ પણ બીજા નાના ઉદ્યોગો હોય તો મશીનરીમાં તો આ જ વસ્તુ વપરાવાની, એટલે એ વધુ છે. એટલે આ ઉદ્યોગને આપણે શું કહીએ છીએ? ચાવીરૂપ. ચાવીરૂપનો મતલબ થાય મુખ્ય ઉદ્યોગ, એના આપણે ઉપયોગો જોયા એના કારણે. હવે લોખંડ બનાવવાની પ્રક્રિયા ઘણી પ્રાચીન છે, એટલે આપણા દેશની અંદર અત્યારથી નહીં પરંતુ પ્રાચીન સમયથી લોખંડ બનાવવાની કલા જાણતા હતા આપણે. દમાસ્ક જે છે તો એ જગ્યા દેશ છે જ્યાં તલવાર બનાવવા માટે ભારતમાંથી લોખંડની આયાત કરવામાં આવતી હતી. એના ઉપરથી આપણે સમજી શકીએ કે આ ઉદ્યોગની માંગ કેટલી છે અને કેટલો જૂનો ઉદ્યોગ છે આ. હવે લોખંડની વાત ચાલે છે તો સૌથી પહેલા લોખંડ બનાવવાનું કારખાનું એ તામિલનાડુના પોર્ટેનોવામાં. આ સવાલ મિત્રો બહુ આઈએમપી છે, ઘણી બધી પરીક્ષાઓમાં પણ પૂછાય છે કે સૌથી પહેલું લોખંડ બનાવવાનું કારખાનું કઈ જગ્યાએ? તો તામિલનાડુ, અહીંયા જોઈ શકીએ નકશામાં, એમાં પોર્ટેનોવા એ આપણે ખાસ યાદ રાખીશું. પછી આપણે જોઈએ તો પશ્ચિમ બંગાળમાં કુલટી ખાતે, બીજા નંબરમાં અહીંયા જોઈશું. ત્યારબાદ કુલટી ખાતે પણ લોખંડનું સફળ ઉત્પાદન થયું. અને સૌથી એમ કહીએ કે વ્યવસ્થિત રીતે મોટા પાયે, અહીંયા ત્રણ સવાલો જુદી જુદી રીતે આપણે યાદ રાખશું. તો ઝારખંડમાં જમશેદપુર છે, એમાં ઓગણીસો સાતમાં લોખંડ પોલાદનું ઉત્પાદન મોટા પાયે થવા લાગ્યું. મિત્રો અહીંયા બે જગ્યાએ ઉત્પાદન તો થયું પણ મોટા પાયે આવે સવાલ તો આપણે જમશેદપુર યાદ રાખશું. ત્યારબાદ પશ્ચિમ બંગાળમાં આવેલું બર્નપુર અને કર્ણાટકમાં ભદ્રાવતી, એ જગ્યાએ પણ કારખાના સ્થપાયા, પણ અહીંયા આપણે આઈએમપીમાં આ વસ્તુ લેશું. ત્યારબાદ જુદી જુદી જગ્યાએ એમાં ભિલાવ છે, રાઉ રાઉરકેલા છે, દુર્ગાપુર છે, આ બધી જગ્યાએ ધીરે ધીરે લોખંડ પોલાદના કારખાના સ્થપાતા જ ગયા. અને અહીંયા બોકારો, વિશાખાપટ્ટનમ અને સેલન, એમાં પણ આધુનિક અને મોટા કારખાના આ બધી જગ્યાએ છે. પણ અહીંયા આપણે સવાલ અહીંયા મેં જે કીધેલું કે પ્રથમ કારખાનું આપણે યાદ રાખશું, પણ ઘણા કારણથી એવા બન્યા જેના કારણે બંધ થઈ ગયું. અને ત્યારબાદ જમશેદપુર વાળો સવાલ આપણે ખાસ યાદ રાખશું. તો આ રીતે જ્યાં જ્યાં સવાલ બનતા જાય ત્યાં પણ આપણે હાઇલાઇટ કરતા જઈએ, જેથી કરીને પરીક્ષાની દ્રષ્ટિએ પણ આપણને ઉપયોગી રહે. હવે લોખંડ પોલાદ બનાવવા માટે, પોલાદનો મતલબ થાય લોખંડ એકદમ મજબૂત બને, તો એમાં લોહ અયસ્ક, લોહ અયસ્ક મતલબ કાચું લોખંડ, કોલસો, ચૂનાનો પથ્થર અને મેંગેનીઝ, આ બધી વસ્તુઓ કાચા માલ તરીકે વપરાય. શું બનાવવા માટે? લોખંડ પોલાદ બનાવવા માટે. આપણે ગુજરાતમાં જોઈએ તો હજીરા જ અહીંયા સવાલ બનશે ખાસ. ગુજરાતમાં હજીરા પાસે મિની સ્ટીલ પ્લાન્ટ એટલે કે નાના પ્રમાણમાં પ્લાન્ટ સ્થપાયો છે. ત્યારબાદ આપણે જોઈએ કે ટાટા સિવાયના લોખંડ પોલાદ કારખાનો વહીવટ એટલે કે વ્યવસ્થિત એનું જે સંચાલન, જેનું હેન્ડલિંગ જે કરે છે એને સેલ કહેવાય, એટલે કે Steel Authority of India Limited. આ સવાલ આપણો અહીંયા બનશે કે ટાટા એ પ્રાઇવેટ છે, પણ ટાટા સિવાયના જે લોખંડ પોલાદ ઉદ્યોગો છે એનો એનો વહીવટ કોણ કરે છે? તો સેલ આપણે લખશું. અને આ રીતે લોખંડ પોલાદ ઉત્પાદન વિશ્વમાં ભારતનું સ્થાન પાંચમું છે. આપણે એક સવાલ બન્યો કે લોખંડ પોલાદના ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનું સ્થાન કયું? તો જવાબ આપણો આવશે પાંચમો. શાંતિથી સમજતા જઈએ મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ એટલા માટે કરવાનું કહું કે ખૂબ જ મહેનતથી વિડીયો આપણે બનાવતા હોઈએ છીએ. હવે એલ્યુમિનિયમ ગાળણ, એલ્યુમિનિયમ ગાળણ એટલે કે એલ્યુમિનિયમ શુદ્ધ સ્વરૂપે મળતું નથી, પરંતુ એને પ્રક્રિયા દ્વારા શુદ્ધ કરવામાં આવે, એને આપણે કહીએ છીએ એલ્યુમિનિયમ ગાળણ. અહીંયા સળિયા પણ જોઈ શકીએ છીએ આપણે. તો લોખંડ પોલાદ પછી બીજા નંબરમાં જો ઉદ્યોગ હોય તો એ છે એલ્યુમિનિયમ ગાળણનો. હવે એલ્યુમિનિયમને કેટલાક ગુણો છે અને એના કારણે એની ડિમાન્ડ વધુ છે. કયા ગુણો? તો સૌથી પહેલા તે વજનમાં હલકું છે, સાથે હલકું હોવા છતાં મજબૂત છે, ટીપાઉપણું છે એટલે કે એને આરામથી ટીપી શકો, વાળી શકો છો. અને વિદ્યુતનું સુવાહક છે. સુવાહક એટલે સમજી શકીએ કે વિદ્યુત પસાર થાય અને કદી કાટ ના ચડે. આવા વિશિષ્ટ ગુણધર્મોના કારણે અત્યારે તમે જો મિત્રો કે મોટા ભાગના આપણા ઘર વપરાશ હોય કે વિમાન હોય એ બધી જગ્યાએ એલ્યુમિનિયમની માંગ વધુ છે. તો આ રીતે એલ્યુમિનિયમની સાથે બીજી મિશ્ર ધાતુઓ મેળવી આપણે મોટર છે, રેલવે છે, હવાઈ જહાજ છે અને ઘણા બધા યાંત્રિક સાધનોમાં એલ્યુમિનિયમનો આપણે ઉપયોગ કરીએ છીએ. હવે અહીંયા આપણે ખાસ એક વસ્તુ ધ્યાન રાખવાની કે આ ઉત્પાદનમાં ચાલીસ થી પચાસ ટકા તો આપણે વીજળીનો ખર્ચ થાય છે. આના કારણે કે જે જગ્યાએ આપણે વીજળી સસ્તી મળતી હોય ત્યાં મોટા મોટા ભાગે આવા ઉદ્યોગ વિકસ્યો હશે. જેમ કે બોક્સાઇટ છે, જળ વિદ્યુતની સરળતા, ત્યાં ઉદ્યોગો સ્થાપવામાં આવે. એક સીધી વસ્તુ છે કે જ્યાં સરળતા અને સસ્તું મળે ત્યાં જ ઉદ્યોગો સ્થાપવાના હોય છે. નકશા દ્વારા પણ આપણે સમજીએ, અહીંયા ઓડિશા છે, પશ્ચિમ બંગાળ છે, કેરલા છે, ત્યારબાદ ઉત્તર પ્રદેશ છે, મહારાષ્ટ્ર છે અને તામિલનાડુ. આ જુદા જુદા આપણે નકશાની અંદર જે સ્થળો જોયા એ બધી જગ્યાએ સ્ટીલ ઉદ્યોગ એટલે કે એલ્યુમિનિયમ ઉદ્યોગ વિકસેલો છે. હવે તાંબુ ગાળણ, જે રીતે લોખંડની વાત કરીએ, એલ્યુમિનિયમની વાત કરીએ, એ રીતે તાંબાની વાત કરીએ. તાંબુ આપણા ઘર વપરાશમાં પણ છે. વિદ્યુતનું સુવાહક છે, બહુ સારી રીતે વિદ્યુત પસાર કરી શકે છે, એટલે બીજી ધાતુઓ સાથે સરળતાથી, અને બીજો પાછો ગુણધર્મ શું છે, બીજી ધાતુઓ સાથે સરળતાથી ભળી જાય છે, એના કારણે અત્યારે તાંબાનો ઉદ્યોગ વિકસ્યો છે. કઈ કઈ જગ્યાએ આપણે તાંબાનો ઉપયોગ કરી શકીએ? બહુ આસાન સવાલ છે. વિદ્યુત ઉદ્યોગ તો છે જ, આપણા બધા જ તાર જો રેફ્રિજરેટર છે, એર કન્ડિશનર છે, ઓટોમોબાઈલ છે, રેડિએટર, ઘર વપરાશના આપણા વાસણો, આ બધી જ જગ્યાએ શું વપરાતું હોય છે મિત્રો? તાંબુ વપરાતું હોય છે. તો ભારતમાં સૌથી પહેલા તાંબુ ગાળવાનો ઉદ્યોગ કઈ જગ્યાએ સ્થપાયો? મોસ્ટ આઈએમપી સવાલ બને અહીંયા. તો ભારતીય તાંબા નિગમ એટલે કે આઈસીસી દ્વારા ઝારખંડમાં ઘાટશિલા, ઝારખંડની અંદર ઘાટશિલાએ તાંબુ ગાળવાનો ઉદ્યોગ વિકસ્યો હતો. આ સવાલ આપણે ધ્યાન રાખીશું. તો આ રીતે આપણે પાઠમાં ધીરે ધીરે જુદા જુદા ઉદ્યોગો જોતા જઈએ છીએ, કઈ કઈ વસ્તુ બને એ ચિત્રો દ્વારા પણ આપણે સમજશું. ત્યારબાદ ઓગણીસો બોતેરની વાત કરીએ તો ભારતીય તાંબા નિગમને હિન્દુસ્તાન કોપર લિમિટેડ અંતર્ગત હસ્તાંતર કરવામાં આવ્યું. એટલે શું મિત્રો? તો જે ભારતીય તાંબા નિગમ હતું એ હવે કોની કોને આપવામાં આવ્યું? હિન્દુસ્તાન કોપર લિમિટેડ ને હસ્તાંતર, એટલે કે ત્યાંથી એની તમામ પ્રકારનો વહીવટને સત્તા એને આપવામાં આવી. અને આજે હિન્દુસ્તાન કોપર લિમિટેડ તો તાંબા ગાળવાનું કામ કરે છે, પણ અત્યારે ખાનગી એટલે કે પર્સનલ માલિકો હોય ખાનગી ક્ષેત્રમાં, સરકાર સિવાયના ખાનગી ક્ષેત્રમાં પણ તાંબાનું ઉત્પાદન કરવામાં આવે છે. પહેલા ફક્ત સરકાર દ્વારા જ તાંબાનું ઉત્પાદન થતું હતું, હવે પ્રાઇવેટ સેક્ટર પણ વધતું જાય છે. રસાયણ ઉદ્યોગની વાત કરીએ મિત્રો, કારણ કે સૌથી આ વસ્તુની માંગ અત્યારે છે જ. ભારતનું ઉત્પાદનમાં ભારતનું સ્થાન પણ રસાયણમાં ખૂબ જ આગળ છે. હવે રસાયણની વાત કરીએ તો રસાયણો બે પ્રકારના હોય, એક કાર્બનિક રસાયણ, એક અકાર્બનિક રસાયણ. કાર્બનિક રસાયણમાં કયા કયા આવે? તો એમાં પેટ્રો રસાયણ એ મુખ્ય આવે. આ સિવાય આપણે જોઈએ કે રસાયણનો ઉપયોગ કઈ કઈ જગ્યાએ થાય, સવાલમાં પણ આપણો પૂછાય તો કૃત્રિમ રેસા બનાવવા, કૃત્રિમ રબર બનાવવા, પ્લાસ્ટિકની વસ્તુઓ આપણે હોય, રંગ રસાયણ અને દવાઓ, આ બધી જ જગ્યાએ આપણે શાનો ઉપયોગ કરીએ છીએ? રસાયણનો. ખાસ કરીને તમને રસાયણ ત્યાં જ જોવા મળે જ્યાં પેટ્રોકેમિકલ્સ, પેટ્રોકેમિકલ્સ એટલે જ્યાં રિફાઇનરી હોય, જ્યાં પેટ્રોલ શુદ્ધ કરવા શુદ્ધ કરવામાં આવે અને પછી જે તળિયે કાચો માલ બચે એ બધામાંથી રસાયણ બનાવવામાં આવે. એટલે કે જ્યાં ખનિજ તેલની રિફાઇનરીઓ હોય અને પેટ્રોકેમિકલ્સ કેન્દ્રો હોય ત્યાં તમને રસાયણ ઉદ્યોગ વધુ પ્રમાણમાં જોવા મળે, કારણ કે એમાંથી જ એ બનતું હોય છે એટલા માટે. અહીંયા આપણે જોઈએ કે કાર્બનિક રસાયણ ઉદ્યોગમાં જોઈએ આપણે તો એમાં ખાસ કરીને ગંધકનો તેજાબ છે, નાઇટ્રિક એસિડ, ક્ષારીય સામગ્રી, soda ash, caustic soda, chlorine, આ બધા કાર્બનિક રસાયણની અંદર જ ઉપયોગમાં લેવામાં આવતા હોય છે. અને ખાસ કરીને આપણે જોઈએ તો અહીંયા જંતુનાશક દવાઓ એના ઉત્પાદનમાં રસાયણનું ખૂબ જ મહત્વ રહેલું છે. અને રસાયણ ઉદ્યોગમાં આપણું ગુજરાત જે છે એનું સ્થાન સર્વોપરી છે, એટલે કે સૌથી વધુ રસાયણના કારખાના પણ ગુજરાતમાં છે. એમાં આપણે અમદાવાદ, વડોદરા, અંકલેશ્વર, ભરૂચ આ બધી જગ્યાએ તમે રસાયણ ઉદ્યોગના કેન્દ્રો જોઈ શકો છો, કે જ્યાં મોટા પ્રમાણમાં ઉત્પાદન પણ થાય છે અને એની નિકાસ પણ કરવામાં આવતી હોય છે. હવે રાસાયણિક ખાતર ઉદ્યોગ, ખાતરના ઉપયોગોથી આપણે બધા પરિચિત છીએ, ખેડૂત મિત્રો સારી રીતે આપણે જાણીએ છીએ કે રાસાયણિક ખાતરનું પહેલું કારખાનું, આ સવાલ બહુ જ આઈએમપી છે ઘણી બધી પરીક્ષાઓમાં, તો ઓગણીસો છ માં તમિલનાડુમાં રાનીપેટ ખાતે સૌથી પહેલું ખાતરનું કારખાનું સ્થાપવામાં આવેલું. ત્યારબાદ આપણે જોઈએ કે આ ઉદ્યોગનો વિકાસ ફર્ટિલાઇઝર કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા પ્રસ્થાપિત બિહારના સિંદરી ખાતે થયો. એટલે કે આ કારખાનું જે હતું એ હવે કઈ જગ્યાએ સ્થાપવામાં આવ્યું? બિહારના સિંદરી ખાતે. પણ સૌથી પહેલા અહીંયા અને ત્યારબાદ આપણે બિહારના સિંદરી ખાતે. આ સિવાય ભારતમાં ઘણી બધી જગ્યાએ રાસાયણિક ખાતરના કારખાના આવેલા છે, જેમાં આપણે વાત કરીએ ગુજરાત, તામિલનાડુ, યુપી, પંજાબ, કેરળ, આ બધી જગ્યાએ આપણે રાસાયણિક ખાતરના કેન્દ્રો આવેલા છે. ગુજરાતની વાત કરીએ તો કલોલમાં બહુ ફેમસ છે, આપણે ઘણી બધી વિસ્તારમાં પથરાયેલું છે. કંડલા, હજીરા, ભરૂચ, વડોદરા, આ બધી જ જગ્યાએ રાસાયણિક ખાતરના કારખાના આવેલા છે. તો ભારતની અંદરના સ્થળો પણ એક બે યાદ રાખીશું નકશાની દ્રષ્ટિએ, અને ગુજરાતની અંદર પણ આપણે કલોલ યાદ રાખીએ. હવે પ્લાસ્ટિક ઉદ્યોગની વાત આવે, ઘણી બધી વસ્તુઓ આપણા ઘર વપરાશ તમે જોઈ શકો પ્લાસ્ટિકમાંથી બનેલી હોય. પ્લાસ્ટિકને સનરાઈઝ ઇન્ડસ્ટ્રી પણ કહેવાય, કારણ કે વર્તમાન સમયમાં સૌથી વધુ એની ડિમાન્ડ રહેલી છે અને ધીરે ધીરે એની માંગમાં પણ વધારો રહેલો છે. એના વિશિષ્ટ ગુણધર્મો છે મિત્રો, જેમ કે વોટરપ્રૂફિંગ, એમાં પાણીની કોઈ અસર ના થાય, બીબામાં ઢાળી શકાય એટલે કોઈ પણ આકાર આપી શકાય, એના કારણે એ પેકિંગમાં રસાયણોનું સંચયન થાય, ટેક્સટાઇલ છે, મકાન બાંધકામ, વાહનો બધા નિર્માણ કરવામાં, ઇલેક્ટ્રોનિક્સ, આ બધી જગ્યાએ પ્લાસ્ટિકનો ક્યાંક ને ક્યાંક ઉપયોગ થતો જ હોય છે. હવે મુખ્ય કેન્દ્રો જ્યાં પ્લાસ્ટિક બનતું હોય એમાં દિલ્હી, મુંબઈ, કોલકાતા છે, બેંગ્લોર છે, વડોદરા, વાપી, કાનપુર, કોઇમ્બતુર, ચેન્નઈ, આ બધા કેન્દ્રોની અંદર પ્લાસ્ટિકના કારખાના આવેલા છે. તમને થોડું કન્ફ્યુઝન થાય કે આટલું બધું યાદ કઈ રીતે રહે મિત્રો, તો એટલું બધું યાદ રાખવાની પણ જરૂર નથી. એક બે પોઈન્ટ જે મુખ્ય હોય યાદ રાખશો તો પણ ચાલશે. હવે સિમેન્ટ ઉદ્યોગની વાત કરીએ આપણે, કોઈ પણ કન્સ્ટ્રક્શનમાં સિમેન્ટનો સૌથી વધુ ઉપયોગ થતો હોય છે, જેમ કે મકાન બાંધકામ હોય કે સડક હોય કે મોટા બંધો બાંધવા હોય, એના વગર કોઈ જ વસ્તુ ચાલે નહીં. એના કારણે આપણો નંબર બીજો છે. આ સવાલ આપણે યાદ રાખશું. પહેલો નંબર ચીન સૌથી વધુ સિમેન્ટ ઉત્પાદન કરે, ભારતનો ક્રમ અહીંયા બીજો છે. અને વિશ્વમાં છ ટકા ઉત્પાદન એ ફક્ત ભારત જ કરે છે. કોઈ પણ વસ્તુ માટે કાચો માલ જોઈએ તો અહીંયા સિમેન્ટ બનાવવા માટે કાચો માલમાં જોઈએ કે ચૂનાનો પથ્થર છે, કોલસો, ચિરોડી, બોક્સાઇડ અને ચીકણી માટી, આ બધી વસ્તુઓના મિશ્રણથી સિમેન્ટ બનાવવામાં આવતું હોય છે. અહીંયા પણ આપણે જેમ શેરડીના કારખાનામાં વાત કરી હતી કે અહીંયા મોટા ભાગે સિમેન્ટના કારખાના ક્યાં હોય તો કાચો માલ અને ઉત્પાદન બંને વજનમાં ભારે હોય છે, એટલે સિમેન્ટના કારખાના જ્યાં કાચો માલ આપણને મળતો હોય, જ્યાં ખાણો આવેલી હોય એ જગ્યાએ સ્થાપવામાં આવે છે. એનું કારણ પણ અહીંયા વાંચી અને સમજી શકશો આપણે. ગુજરાતમાં પણ સિમેન્ટ ઉદ્યોગ સારા પ્રમાણમાં વિકસેલો છે. તો આ રીતે મિત્રો અહીંયા આપણે ભાગ ત્રીજો પણ પૂરો કર્યો. ભાગ ચોથો છેલ્લો આવશે, જેની અંદર આપણે પાઠ પૂરો કરશું. જોતા રહો rayka education channel અને ખાસ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. મળીએ ચોથા ભાગમાં, ત્યાં સુધી જય હિન્દ.